માળીયા હાટીના તેમજ ચોરવાડ પોલીસે કુલ બે લાખ સિત્તેર હજાર ત્રણસો સોળ કિંમતનો દારૂનો જથ્થો પકડ્યો.
માળીયા હાટીના તેમજ ચોરવાડ પોલીસે કુલ બે લાખ સિત્તેર હજાર ત્રણસો સોળની કિંમતનો દારૂનો જથ્થો નાશ કર્યો છે. માળીયા હાટીના તેમજ ચોરવાડ પોલીસ દ્વારા જુદા જુદા સ્થળો પરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડાયો છે, જેમાં માળીયા હાટીના પોલીસ સ્ટેશનનો કુલ ત્રેવીસ લાખ તેર હજાર ચોર્યાસી કિંમતનો, ચોરવાડ પોલીસ સ્ટેશનનો આડત્રીસ હજાર નવસો બત્રીસ કિંમતનો નાશ કરાયો છે. ત્યારે મેંદરડા નાયબ collector Bhavesh Gajjar, in charge DYSP BC ઠક્કરની ઉપસ્થિતિમાં માળીયા હાટીના પોલીસ સ્ટેશનના P I M C Patel, Chorwad police station P I S I Mandhra, Maliya Hatina P S I M M Hingora, Chorwad P S I D H Vala, નશાબંધી PSI S N Kondavla સહિતની પોલીસ સ્ટાફની હાજરીમાં માળીયા હાટીના પોલીસ સ્ટેશનની કુલ નાની મોટી ઓગણીસો ને બે ઇંગ્લિશ દારૂની બોટલ તેમજ ચોરવાડ પોલીસ સ્ટેશનની કુલ નાની મોટી ત્રણસો પંચોતેર બોટલો પર જેસીબી ફરી વળ્યું છે. અહેવાલ મા ન્યૂઝ, પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.
જી સર.
મારું નામ B C Thakkar, D Y S P Keshod, in charge Mangrol division. આજરોજ માંગરોળ ડિવિઝનના માળિયા હાટીના પોલીસ સ્ટેશન તેમજ ચોરવાડ પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂનો મુદ્દામાલ હતો, જે નામદાર કોર્ટમાંથી તેના નાશનો હુકમ મેળવી અને પોલીસ સ્ટેશન બંને પોલીસ સ્ટેશનનો મુદ્દામાલ ગુજરાત સરકારની જે પ્રોહિબિશન મુદ્દામાલ નાશની કમિટી છે, જેમાં એસડીએમ શ્રી છે, ડીવાયએસપી છે, થાણાધિકારી છે તેમજ નશાબંધીના અધિકારીની હાજરીમાં નાશ કરવાનો હોય છે, જેનો આજરોજ કુલ બંને પોલીસ સ્ટેશનો મળીને બાવીસો સિત્યાસી જેટલી બોટલો અને બે લાખ સિત્તેર હજાર જેવો મુદ્દામાલ, જેનો કમિટીની હાજરીમાં નિયમાનુસાર મુદ્દામાલનો નાશ કરવામાં આવેલો છે.